અંજાર તાલુકાના એક ગામમાં માતા પર પુત્ર દ્વારા બળાત્કાર અને હત્યાના કેસમાં વકીલો બચાવ પક્ષ કેસ લડશે નહીં. અંજાર તાલુકાના એક ગામમાં માતા પર પુત્ર દ્વારા બળાત્કાર અને હત્યાના કેસમાં અંજાર બાર એસોસિએશને મહત્વપૂર્ણ સંકલ્પ લીધો છે. એસોસિએશનના વકીલો આરોપી પક્ષે કેસ લડશે નહીં તેવો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ કેસને લઈ સ્થાનિક સ્તરે ભારે રોષ ફેલાયો છે. હેતલકુમાર સોનપરે આપેલા નિવેદનમાં જણાવ્યું કે, આ ઘટના સમાજ માટે કલંકરૂપ છે અને આવા ગુનાહિત કૃત્યોને સહન કરી શકાય નહીં. અંજાર બાર એસોસિએશન દ્વારા લેવામાં આવેલ આ નિર્ણયને વકીલ મંડળે સમર્થન આપ્યું છે. આ ઘટનામાં તાત્કાલિક ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે વિસ્તૃત તપાસ અને કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. અહેવાલ દિનેશ જોગી અંજાર દ્વારા.
અ, હું હેતલકુમાર જીતેન્દ્રભાઈ સોનપાર, અંજાર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે તેમજ મારા મિત્ર અને માજી પ્રમુખ શ્રી સામતભાઈ ગઢવી, અમારા ઉપપ્રમુખ શ્રી કોટાભાઈ, કારોબારીના બધા સભ્યો તેમજ વકીલ મિત્રો સાથે મળી અને બધાએ એવો નિર્ણય લીધો છે કે એથિક્સ મુજબ અમે એવો કોઈ ઠરાવ નથી કરી શકતા કે જેના કારણે કોઈ પણ વ્યક્તિને ન્યાયથી વંચિત કરી શકાય. પરંતુ અંજાર બાર એસોસિએશનના સેશન્સ કોર્ટમાં અને અંજારમાંથી પ્રેક્ટિસ કરતા અ, વરિષ્ઠ વકીલશ્રીઓ તેમજ યુવા વકીલશ્રીઓ તમામ સાથે થયેલી ચર્ચા મુજબ એવું નક્કી કર્યું કે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ રેપ વિથ મર્ડર કરનાર જે આરોપી છે, જે અંજારના એકદમ નજીકના ગામડાનો છે, અ, એમની ઓળખ છતી ન થાય એટલા માટે ગામડાનું નામ કે આરોપીનું નામ અથવા ભોગ બનનારનું નામ અમે ડિક્લેર નહીં કરી શકીએ. પરંતુ એ આરોપીને બચાવવા માટે અથવા તો એનો બચાવ કરવા માટે અમે બધા વકીલોએ એવું સંકલ્પ કર્યું છે કે એનો બચાવ કરવા માટે કોઈ એડવોકેટ પોતાનું વકીલાત પત્ર રજૂ કરશે નહીં. વધુમાં વધુમાં આ જે ગુનો છે એ ગુનો એટલો વિકૃત પ્રકારનો છે કે જે એક પોતાની સગી જનેતા માતા જે છે એના ઉપર દુષ્કર્મ આચરે છે અને આવી જે અ, વિચારસરણી અને વિકૃતતા ધરાવતો વ્યક્તિ હોય એના માટે બચાવમાં ઉતરવું એ અમારી પોતાની આત્મા પણ અમને એના માટે રજા આપતી નથી. વિશેષમાં લીગલ એડની અંદર પણ જો અમારી નિમણૂક કરવામાં આવશે તો અમે સામે ચાલીને નામદાર કોર્ટમાં એવી રજૂઆત અને વિનંતી કરશું કે અંજાર બાર એસોસિએશનમાં નોંધાયેલા વકીલ મિત્રોને આ જઘન્ય અપરાધના આરોપીના બચાવથી દૂર રાખવામાં આવે.
આવા કેસમાં ખરેખર કેવી સજા થવી જોઈએ?
ખરેખર આવા કેસમાં પોલીસે સ્પીડી તપાસ પૂરી કરી સ્પીડી ચાર્જશીટ કરવું જોઈએ અને ચાર્જશીટ બાદ તાત્કાલિક એના પુરાવા નોંધાવવા જોઈએ અને પુરાવા નોંધાયા બાદ જો આવા આરોપી વિરુદ્ધ સબળ પુરાવા પુરવાર થતા હોય તો એને વધુમાં વધુ જે સજાનો પ્રાવધાન હોય એ જ કરવો જોઈએ, એને કોઈ જાતની રાહત મળવી જોઈએ નહીં.
આ કેસમાં કલમો કઈ લાગશે?
આ કેસમાં આપણે જૂની આઈપીસીની સેક્શન જોઈએ તો ત્રણસો છોતેર રીડ વિથ ત્રણસો બે તેમજ એ પ્રમાણેનું એણે જે કૃત્ય કરેલું છે કે જેના કારણે માતાને અસંખ્ય શારીરિક પીડાઓ અને શારીરિક ઈજાઓ થયેલી છે, એટલે એના સિવાયની અલગ વિવિધ કલમો લાગેલી છે. પણ બધી કલમો વિશે બધી જગ્યાએ ઓળખ થતી થાય એટલે અમે એનાથી અત્યારે દૂર રહીશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.